Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધા ડાયરાની. તો તમે બધા એની ના હવાર હવારમાં એક નજારો દેખાડવો. I hope તમે બધા મજામાં હે ને ઉપર મજામાં હે ને. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો હાલો તમને બધાને એક નજારો દેખાડીએ. હવે એ થાય કે મેં વરસતો ને એમાં હાવ ટીપા પડે એવી જાકર હે અમારે. ફોગ કયો કે જાકર કયો. જ્યાં હે ને મને આ થાંભલો એ દેખાતો નથી, પણ ફોનમાં હરી કોઈ સાઈડ દેખાઈ જતો હોય. આ જો એમ બધા પાણીના ટીપા પડે મોટરમાં. એની મેં કી વરસતો હોય હવે એ બીજા કરે હાવ ટીપા ને બધા. હવાર હવારમાં જો અમારે આવું હોય, આજ તો જરીક વધારે જ ચાકર હે. ત્યારે મેં ન વરસતો હોય હવે એવું હોય, ટીપા પડે. ટીપા પડે આમાં. માં ધોવે છે ઠામ. બરોબર હું ઉઠીને આવી ને આજે તો હું બ્રશ બ્રશ કંઈ નથી કર્યું, પછી હેઠે આંખું ખોલીને જોયું ને હવે તો હું કહી તો મેં ન પડતા હવે એવી ઝાકર આજ તો હું બહુ એમ ઝાકર તો કાયમ હોય, પાછળ જરીક વધારે જુદી ફોગ કયો છે કે કોરો કે અમુક જો ઝાકર કે ને એવી રીતે ફોગ કે એવી રીતે બધું થઈને ને તમે કામ કરતા મને તો મમ્મી તો ઝાકર કે હવારમાં. હા, આખા ફરી આમ પાણી પાણી થઈ ગયું, ટીપા પડે. જે સુમાહામાં ટીપા ન પડતા ઝાડવામાંથી મેયાર હે જાય પછી એવા ટીપા ચાલુ થઈ ગયા. ને આ કરો જો આ કરો ખેત ખેતરમાં કંઈ દેખાતું નથી. તો જો મેં સવારમાં તમને થોડોક તો દેખાય તો હાલો એ ઉપર ચડે ને તમને બધી નિરાયથી દેખાડા. ઉપર આવતા આવતા થોડીક વાર લાગે કે તો જો કેવું મસ્તીનું વેધર છે, શિયાળી કરો જો ના થોડીક થાય થઈ છે.
આજે આપણા સુરજ દાદા દેખાતા નથી, જાકરી હા હતારે દીધો ને. આજે તો હાવ પાણી હોઈ ગયું છે હેઠે, હાવ જાણી મેં નો હોય સુમાહામાં થઈ જાય એવું થઈ ગયું, આખું પાણી ભરાઈ ગયું. આખા ઝાડવા જો હાવ લીલા સમ થઈ ગયા. આમાં તમને ઝાકરે દેખાતી અને પાણીના ટીપા ને હવે લીલા લીલા દેખાતા. હવાર હવારનું વેધર હોય કઈ મસ્તીનું, વાત પૂછોમાં. એ તો એક મોજ હોય ને વાડી રહેવાની. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધાય દાયરાની. તમે બધા મજામાં જ હે ને હું પણ મજામાં છે અને તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો હવાર હવારમાં જો ખાઈ પીએ લીધું, હવારમાં કંઈ વ્લોગિંગ સ્ટાર્ટ કરવાનું નહોતું, ખાઈ પીએ આગળ ને વાગ્યા અટાણે નવ ને વીસ જેવું થયું. ખાઈ પીએ ને હીરા લઈ લીધું કામ. અમારે ડેલો ફિટ થોડોક કરવાનો હોય, કારણ કે ઢોર છૂટી જાય ને પછી હે ને સીધા અંદર આવી અંદર પડ્યા વાહનો ને બધું, તે હાટું ના હે ને થોડોક ફિટિંગ કરવો તો એના અટાણે કામ કરે હીરાલાલ. તો એ તમને બધાને આપણે દેખાડીએ. આજ બનાવ્યો વઘારે રોટલો હે, પછી ગવાર બટેટાનું શાક, સાંજનો ઓરો હતો, તાંજણાની ભાજી હે અને ટાઢો રોટલો ખાવાની મજા આવે ને ગરમા ગરમ રોટલા હે તો ટાઢો રોટલો હોય ને તો જ વઘારેલ ખાવાની મજા આવે. તો અટાણે જો વઘારેલ રોટલો બનાવ્યો ને અટાણે જો હીરાલાલ કામ કરીએ તમને બધાને દેખાડીએ. ને અમુક જણાએ ખાઈ લીધું ને અમુક જણા ખાય છે, જે મા અને કૃપા રીતે ખાવા બેઠા, કારણ કે રોટલો વઘારવાની હતી, થોડીક વાર લાગે કે અમારે કોઈની રોટલો ખાવાનો તો, કારણ કે અમને વઘારેલ રોટલો ભાવે પણ સાહેવાળો ન ભાવે, એવા તો અમે બધા બીજું ખાઈ લીધું. તો અટાણે જો ખેતરમાં હાલે આ કોરા વાલિયાના ખેતરમાં નેદવાનું કામ ના કોરો વ્યૂ બધું મસ્ત હોય. સવારે ઉઠીએ તો પછી કેચઅપ કરતા ભૂલાઈ ગયું જ તમારે બધાને દેખાડવા રેગું. કાલે દેખાડતી હું, કાયમ એક ખરખો જ હોય, થોડુંક થોડું ડિફરન્ટ હોય. આજ તો મસ્ત એની ઠંડો ઠંડો પવન હાલે, મજા આવે. હાલો હીરાલાલ કામ કરી દેખાય તમને. તો આ છે બીજ ને રામાપીરની લીરબાઈ માની તમારે બધા માથે કૃપા બનાવી ને. આ છે પરહાદી. તમે પરહાદીમાં આવ્યા ને અવાજ શાયદ મારો ધીરો સંભળાતો હોય, કારણ કે અંદર હાલે ધૂન. તો તમે બધા દર્શન કરજો ને તમે પણ લાભ દે ભગવાન. ને હું અટાણે બારોબાર આવે, મહેમાન આવે કે ઈ છે ને કન્ફર્મ કરવા, તો હું બારોબાર ઊભી. અંદર જો હાલે બધે ના છે પરહાદી હતી. તમે બધા પુગાવ્યા ને તમે બધાની પાસે દર્શન કરે, તમને બધાને રામાપીરના ને લીરબાઈ માના તમારા ઉપર આશીર્વાદ બનાવીએ.
હું વાટ જોઈને ઊભી તો હાલો તો હું થોડુંક ઉતારવાનું ચાલુ કરતા હું, કારણ કે આપણી જે મંદિર આવતા હોય ત્યારે ઇતના મન ઓલું થઈ જાય ને મન મુગ્ધ થઈ જાય એના બીજામાં મન ન લાગે. એ થાય કે એકદમ શાંતિ ને મન એકદમ સારું થઈ જાય, સારી વાઇબ્સ આવે, પછી ઉતારવાનું મન ન થાય. તો હાલો બારોબાર આવે ને પેલું કરીને જો મહેમાન આવે હજ તો બારોબાર ઊભી હતી. તમે જો પર હાદીમાં પૂગે આવ્યા ને લુક તો તમને ન દેખાય, પછી દેખાય રહી આખું. તો કંઈક આવો લુક હતો. તો હે ને આજ મંદિરે જાય ને એટલે આપણું મન ઓલું થઈ જાય. મન તો થોડુંક શાંત થઈ ગયું હતું, પણ પછી થોડુંક વિશાલ વાયુમાં સડે જાય એટલે થોડુંક ઓલું થઈ જાય. તો જો રામાપીરની પરહાદીમાં કરતા જ ભીત બીજ હતી, બહુ મજા આવી. ભગવાનના ધૂન સાંભળી, રામાપીરના દર્શન કર્યા, લીરબાઈમાના દર્શન કર્યા, બહુ મજા આવી. અટાણે પાછા ઘેર આવતા રહ્યા અને અટાણે પાછા જવાના હે. જોઈએ આપણાથી જવાય તો જાય, નકર પછી આપણી ઘેર જ છે. બહુ મજા આવી. થોડીક વાર બધા રમ્યા હતા, પણ મેં હું નથી રમી, પણ મેં થોડીક ક્લિપ તમારે બધા હોય તો ઉતારી હતી. મંદિરે જાય ને એટલે મતલબ એક પોઝિટિવ વાઇબ્સ આવે જાય, એક મનની શાંતિ થાય, એક સારું ઓલું થાય, બધું ટેન્શન મુક્ત થઈ જાય, એટલે મજા આવી દર્શન કરે ને ઓલું કરવાને. આપણે તમને બધાને દેખાય બારોબાર કામ કરે બધા. તો આજ જો રામાપીરની પરહાદી હતી, આજ બીજ છે, લીરબાઈ માની રામાપીરની દયા તમારા બધા ઉપર બનાવી રહે. આજ જો દર્શન કર્યા, આજ બહુ મજા આવી. લાગીને ઘેર આવે ને જો ખાઈ પીએ ને અંબે બીનું બેઠી ગયું. ને આજ હું ગઈ હતી, આ નહોતી આવી, અને થોડીક તબિયત ઠીક, માથું ને એ બધું કરતે ને પગમાં થતું હતું, તે નહોતી આવી હતી. કટાને બેઠી બેઠી વાતો કરતી હતી, તે કે વીડિયો વ્લોગ બનાવી કે આપણી કે વાત કરીએ. કી હે તબિયત?
હા, તો સારી છે.
તે આગળ પૂછતી હતી કામ થયું ને કામ નથી થયું. તો કાલ તો લેલા વ્લોગમાં તારા વિશે પૂછતા હોય કે કે કામ કરે તમારી બીન ને એવા હાટું. તો એ અટાણે કે કાલે હું આવે છે કે હાય હેલો કરતી હતી તમને.
તમને જરાક પ્રોગ્રામ વિશે કહી દઈએ કાવ એની મોજ કરી, હું તો નહોતી ગઈ એટલે મને જ કંઈ ખબર ને.
તો અવાજ માથેથી એલો લાગે શરદી હે એનું.
એટલી એવી કે તમને બધું કે કેવું થયું ને કેવી મજા કરી પ્રોગ્રામમાં.
તો જો આજ બહુ મજા આવી. જો કે મંદિરે જતા હોય તો સારી પોઝિટિવ વાઇબ્સ આવે, તો બહુ મજા આવી. મને તો બહુ એન્જોય કર્યો. આણું મન હતું પણ જો નહીં ચાલુ જ છે નાખવાનું.
એ માથું શરદી હોય એટલે માથું સડે, એટલે માથું સડે એટલે કાંઈ જવા જેવું રહે નહીં, કારણ કે હાલત જેવી હોય. તે આટલી પૂછતી હતી કામ કરે હતી કાલી કે તારો બ્લોગ ચાલુ કરી દેતી, બધા સબસ્ક્રાઈબર ને યુટ્યુબરની જાણવું હોય કે કામ હોય તારા ફેમિલીની. તો કાલો તો આજ જો ગાતા પ્રસંગમાં બહુ મજા આવી, કારણ કે આપણી જ્યાં મંદિરે જાય એટલે મજા તો આવે જ છે કે. એટલે રામાપીરનું ને બીજું તો મલકનું માણસ આવતું હતું, પ્રોગ્રામવાળા માણસ હતો તો બીજું પણ માણસ હતું. તો આજ ખાવા પીવાનું બધી મસ્તીનું હતું, પ્રસાદી લઈને બહુ મજા આવી. પ્રસાદી જ કહેવાય આપણી, ખાવાનું તો આગળ ખાતું હતું એટલે યાદ રહેવું ખાવાનું. તો પ્રસાદી લીધી, મજા આવી. ને પછી રમવાનું હતું, હામિયા થયા, મજા આવી. હામિયાની ક્લિપ નથી લે હગી, કારણ કે હામિયામાં મન ઓલું હતું, મગન થઈ ગયું હતું એટલે. પછી ગર ઓલું રમવાનું હતું, થોડીક વાર ભજન હાલતા હતા નટાને, પછી પાઠ ને એ બધું હતું. પટાણે આજ થાકે ગયા ને પાછું મારું માથું ને એ બધું દુખતું હતું કે આજ આરા કરે જઈએ તા કે તું જે તું ન રમી કે હું કહું હું રમવા જા તો પછી વીડિયો કોણ ઉતારે, આજ એ નહોતી આવી, નકર તો એ મારો કેમેરામેન મને જાય કે.
સસ્તા ને હારા કેમેરામેન. ને તમે કઈ કઈ જગ્યાએ ગાતા દર્શન કરવા આજ મોટી બીજ હતી, જો કે સોનલ બીજ એટલી કુન કુન મઢડા ગાતા, કુન કુન મોઢવાડે ગાતા, કંડોળે ગાતા, જ્યાં જ્યાં તમે ગા હોય ટૂંકમાં રામાપીરને ઓલે, લીલબાઈ માને ઓલે ને ગમે ત્યાં, તો એ બધું એ કીજો કમેન્ટમાં કે કાં કાં તમે ગાતા.
હા હા, કારણ કે આ છ પરહાદીમાં જવાનું હતું ને તેમાં પછી હું બધાની કહેતા ભૂલે ગઈ હતી. જો મારી બીને યાદ કરીને તમને કહી દીધું કે તમને બધાની રામાપીરની લીલબાઈમાની કૃપા તમારા ઉપર બની રહીએ. બસ એટલું જ હતું, તો કાલો એટલું કહી દઈએ. Bye bye, good night.